મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો પર મતદાન પૂર્ણ થઈ ગયું છે અને સુરતની બેઠક ભાજપે બિનહરીફ જાહેર કરી દીધી છે. ખાસ વાત એ છે કે ભાજપના નેતા અને ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા રાજ્યમાં ક્ષત્રિયો અંગે આપેલા વિવાદાસ્પદ નિવેદનને કારણે ચૂંટણી વચ્ચે નવો વિવાદ સર્જાયો હતો. ગુજરાતમાં ચૂંટણી પૂરી થયા બાદ પણ પરષોત્તમ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. તેના જવાબમાં ક્ષત્રિય સમાજે કહ્યું છે કે હવે આ સમયે માફીનો અર્થ શું? જો અફસોસ હતો તો સ્વેચ્છાએ ચૂંટણી નહીં લડવાનું જાહેર કરી દેવું જોઈતું હતું. આ અંગે ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું છે કે હવે ચૂંટણી પૂરી થઈ ગઈ, અમે આંદોલનને વિરામ આપી દીધો છે, ત્યારે હવે આવી માફીનો કોઈ અર્થ રહેતો નથી. અમે ભાજપ પાસે કોઈ માંગણી નહોતી કરી, માત્ર રૂપાલાની ટિકિટ કપાય તેવી જ માંગ કરી હતી, પરંતુ તે પૂરી કરી હોત તો એક પણ વાર માફી માંગવાની જરૂર ન રહેત અને ક્ષત્રિય સમાજ ભાજપની સાથે જ રહેત. પરષોત્તમ રૂપાલા ક્ષત્રિયોના વિરોધને લઈને પ્રેસ કોન્ફરન્સમાં મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં જે રીતે વિરોધ થયો તે માટે હું ખૂબ જ જવાબદાર છું. મારે કારણે પાર્ટીને ખૂબ જ નુકસાન થયું છે. મારા માટે કપરો સમય વીત્યો. આ સાથે રૂપાલાએ મિચ્છામી દુક્કડમ કહેતા ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. હું મારા નિવેદનને લઈને શર્મિંદા છું. મારે આવી ટિપ્પણી કરવાની જરૂર નહોતી. આખી ઘટનાનો કેન્દ્રબિંદુ હું જ રહ્યો હતો. મિત્રો, રૂપાલાએ મતદાન પૂરું થયા પછી કહ્યું કે ક્ષત્રિય સમાજ અંગે કરેલી મારી ટિપ્પણી એક મોટી ભૂલ સાબિત થઈ અને તેને લઈને હું દિલથી માફી માંગી રહ્યો છું. હું ફરી એકવાર ક્ષત્રિય સમાજના લોકોને દેશના વિકાસમાં ફાળો આપવા માટે અને આગળ વધવા માટે અપીલ કરું છું. ઉલ્લેખનીય છે કે રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી, જેના બાદથી ભાજપનો ચારેકોરથી વિરોધ થવા લાગ્યો હતો અને હવે ક્ષત્રિયો હજુ પણ મતદાન થઈ જવા છતાં પણ પીછેહઠ કરવા નથી માંગતા અને તેઓએ ચેતવણી ઉચ્ચારતા કહી દીધું છે કે અમે પરષોત્તમ રૂપાલાને ભાજપના કોઈ હોદ્દે જોવા માંગતા નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લા ચૂંટણી અધિકારીએ સંતરામપુરના 220 નંબરના પરથમપુર ગામના મતદાન મથકના 4 અધિકારી અને 2 પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે દાહોદ લોકસભા બેઠકના એક બૂથમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી. મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામના એક બૂથ ઉપર ફરી એકવાર મતદાનનો નિર્ણય લેવામાં આવ્યો છે. દાહોદ લોકસભા અંતર્ગત આવતા બૂથ નંબર 220માં ફરી એકવાર મતદાન થવાનું છે. મિત્રો, ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચર કરતા વિવાદ થયો હતો. જિલ્લા ચૂંટણી અધિકારીએ ચૂંટણી પંચને રિપોર્ટ સોંપ્યો હતો. રિપોર્ટમાં અનધિકૃત મતદાન થયું હોવાનો સ્વીકાર થયો છે. કેટલાક મતો અનધિકૃત પડ્યા હોવાનો પણ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે બાદ ફરી એકવાર મતદાનનો નિર્ણય કરવામાં આવ્યો છે. 11 મેના રોજ સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી ફરી એકવાર મતદાન થવાનું છે. મિત્રો, ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયોમાં વિજય ભાભોર પરથમપુર બૂથ નંબર 220 મતદાન મથકના સ્ટાફને ધમકાવતો જોવા મળ્યો હતો.
બૂથના સ્ટાફને ધમકાવીને મત નાખવા આવતા લોકોને સહી કરાવી અને મોટાભાગના મત જાતે જ નાખતો જોવા મળ્યો હતો. મતદાન મથકની બહાર પોલીસ સહિત અન્ય સુરક્ષા વ્યવસ્થા હોવા છતાં ખુલ્લેઆમ ભાજપના નેતાના પુત્રની દાદાગીરી સામે આવી હતી. આખું બૂથ જ હાઈજેક કરી નાખ્યું હતું અને આખી ઘટનાને લાઈવ પણ કરી હતી. જોકે વિવાદ થયા બાદ વિજય ભાભરે સોશિયલ મીડિયા ઉપરથી આ વિડીયોને હટાવી દીધો હતો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સુરેન્દ્રનગરમાં ભર બજારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. લોકોથી ભરચક બજારમાં ફાયરિંગ કરતા મોટી દોડધામ મચી ગઈ હતી. ધોળે દિવસે એક યુવક ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટના જૂની હાઉસિંગ સોસાયટી નજીક બની હતી. યુવક ઉપર બાઇક સવારે 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં ઇજાગ્રસ્ત યુવકને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. ફાયરિંગ કરનાર યુવક બાઇક ઉપર ફરાર થયો છે. બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ પણ શરૂ કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે જૂની હાઉસિંગ સોસાયટી નજીક એક યુવક બાઇક ઉપર પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ અન્ય બાઇક ઉપર આવેલા એક યુવાન દ્વારા અંદાજે 2 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કાળુ ભુવાના નામના વ્યક્તિને ઈજા પહોંચી છે. મિત્રો, ઘટનામાં ઘાયલ યુવકને સુરેન્દ્રનગર મેડિકલ કોલેજમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ફાયરિંગ કરનાર આરોપી કોણ હતો તે અંગે હાલ કોઈ વિગત સામે નથી આવી. ફાયરિંગ કરનાર શખ્સ ફરાર થઈ ગયો છે. ઘટનાને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી દીધી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર તેજ બન્યો છે. 3 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે હવે આગામી તબક્કાની ચૂંટણી માટે ભાજપ દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. ત્યારે ભાજપના દિગ્ગજો એક બાદ એક તેલંગાણાની મુલાકાત લઈ રહ્યા છે. મિત્રો, 8 તારીખે પીએમ Modi તેલંગાણામાં હતા, ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah એ તેલંગાણામાં જનસભાને સંબોધી હતી. તેમણે જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે વર્ષ 2024ની ચૂંટણી તે રાહુલ ગાંધી વર્સિસ નરેન્દ્ર Modi છે. આ ચૂંટણી વોટ ફોર જેહાદની વિરુદ્ધ વોટ ફોર વિકાસની ચૂંટણી છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આ ચૂંટણી પોતાના પરિવારના કલ્યાણ વિરુદ્ધ દેશની જનતાના કલ્યાણની વિરુદ્ધનું છે. આ ચૂંટણી રાહુલ ગાંધીની ચાઇનીઝ ગેરંટી વિરુદ્ધ મોદીજીની ભારતીય ગેરંટીની છે. મહત્વનું છે કે 8 તારીખે પીએમ મોદીએ પણ તેલંગાણામાં જનસભાને સંબોધી હતી. તેમણે કરીમનગર સહિત કુલ 2 સ્થળો ઉપર ચૂંટણી સભાઓને સંબોધી હતી. આ દરમિયાન તેમણે Congress ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મિત્રો, તેમણે કહ્યું હતું કે તેલંગાણામાં Congress અને બીઆરએસ ફેમિલી ફર્સ્ટ લઈને ચાલે છે. By the family, for the family, of the family એ જ તેમની રમત છે. Congress અને બીઆરએસમાં કોઈ અંતર નથી, તેઓ એક સિક્કાની જ બાજુ છે. Congress અને બીઆરએસને ભ્રષ્ટાચાર જોડે છે. ફેમિલી ફર્સ્ટની આ નીતિને કારણે પીવી નરસિંહા રાવનું અપમાન કર્યું. Congress કાર્યાલયમાં એન્ટ્રી પણ ન આપી. મને તેમના પરિવાર સાથે મુલાકાત કરવાનો મોકો મળ્યો, જે મારા માટે સૌભાગ્યની વાત છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. આ દરમિયાન મહારાષ્ટ્રની અમરાવતી લોકસભા સીટના સિટિંગ સાંસદ અને ભાજપના ઉમેદવાર એવા નવનીત રાણાનું ફરી એકવાર મોટું નિવેદન સામે આવ્યું છે. જોકે આ વખતે ચર્ચાનું કારણ અસદુદ્દીન ઓવૈસી અને અકબરુદ્દીન ઓવૈસીને લઈને તેમનું નિવેદન છે. વાસ્તવમાં નવનીત રાણાએ બુધવાર એટલે કે 8 મે 2024ના રોજ હૈદરાબાદમાં અકબરુદ્દીન ઓવૈસીના નિવેદનને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. મિત્રો, નવનીત રાણાએ લોકોને સંબોધતા કહ્યું કે આ નાનો ભાઈ અને મોટો ભાઈ છે ને નાનો ભાઈ કહે છે કે 15 મિનિટ માટે પોલીસને હટાવો, પછી અમે બતાવીશું કે અમે શું કરી શકીએ છીએ. હું નાનાને કહેવા માંગુ છું કે નાના, તારે 15 મિનિટ લાગશે અને અમને માત્ર 15 સેકન્ડ લાગશે. જો પોલીસને 15 સેકન્ડ માટે હટાવી દેવામાં આવે તો બંને ભાઈઓ ક્યાંથી ક્યાં આવ્યા અને ક્યાં જશે તેની ખબર પણ નહીં પડે. નવનીત રાણાએ પોતાના ભાષણમાં કહ્યું કે આ ચૂંટણી હૈદરાબાદને પાકિસ્તાન બનતા રોકવા માટે છે. જો આ વખતે માત્ર મતદાન થશે તો તે દેશના હિતમાં રહેશે. જો આ વખતે વોટ આપવો હોય તો હૈદરાબાદને પાકિસ્તાન બનતા રોકવા માટે કરો. જો તમારે આ વખતે મત આપવો હોય તો આપણી સિંહણ માધવીલતાને આ દેશની સંસદમાં મોકલવા માટે આપો. આ વખતે હૈદરાબાદના તમામ હિન્દુઓને જાગૃત કરવા માટે મતદાન કરવામાં આવશે. નવનીત રાણાએ 6 મે 2024ના રોજ ગુજરાતમાં પણ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. ત્યારબાદ તેમણે જય શ્રી રામના સાથે જાહેર સભામાં ભાષણની શરૂઆત કરી હતી. આ પછી તેમણે કહ્યું હતું કે જે પણ જય શ્રી રામ ન બોલવા માંગતો હોય તે પાકિસ્તાન જઈ શકે છે. આ ભારત છે. જો તમારે ભારતમાં રહેવું હોય તો તમારે જય શ્રી રામ બોલવું પડશે. હવે મિત્રો, ઇફકો ડિરેક્ટરની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. બિપિન પટેલ સામે જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવી હતી, જે ડિરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડિયાનો વિજય થયો છે. અત્રે તમને જણાવી દઈએ કે 180માંથી જયેશ રાદડિયાને 113 મત મળ્યા છે. વધુમાં તમને જણાવી દઈએ કે છેલ્લી બે ટર્મથી જયેશ રાદડિયા ચૂંટાય છે. ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીમાં છેલ્લી બે ટર્મથી જયેશ રાદડિયા ચૂંટાતા આવે છે. ત્યારે આ વર્ષે સહકારી ક્ષેત્રમાં ઉમેદવારની પસંદગીમાં મુશ્કેલી ઊભી થઈ હતી, જેમાં ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું. છતાં જયેશ રાદડિયાએ ભાજપના મેન્ડેટ સામે ફોર્મ ભર્યું હતું, જેને લઈને જયેશ રાદડિયા અને પંકજ પટેલ વચ્ચે જંગ હતી. વધુમાં તમને જણાવી દઈએ કે ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં ભાજપે બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું, છતાં પણ જયેશ રાદડિયાએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે મોડાસાના પંકજ પટેલે ત્રીજા ઉમેદવાર તરીકે ઉમેદવારી પરત ખેંચી હતી અને પંકજ પટેલે બિપિન પટેલને સમર્થન પણ જાહેર કર્યું હતું. એકંદરે ઇફકોમાં સૌરાષ્ટ્રના મતદારોનો દબદબો રહેતો હોય છે, ત્યારે જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના મતદારોને તરફેણમાં વળવા માટે સફળ રહ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મહીસાગરના સંતરામપુરના પ્રથમપુરામાં ફરી એકવાર મતદાન કરાવવાનો નિર્ણય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યો છે. ભાજપ નેતાના પુત્રએ ઈવીએમ બૂથમાં જઈને સોશિયલ મીડિયા પર બોગસ વોટિંગ કર્યાનું લાઈવ પણ કર્યું હતું. તે પછી ચૂંટણી પંચ દ્વારા હવે ફરીથી મતદાન કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 11 મેના રોજ સંતરામપુરના પ્રથમપુરામાં ફરી એકવાર મતદાન કરવામાં આવશે. ચૂંટણીનું પરિણામ 4 જૂને જાહેર કરવામાં આવશે.
દાહોદ લોકસભા બેઠકના એક બૂથમાં બૂથ કેપ્ચરિંગની ઘટના બની હતી. મહીસાગરના સંતરામપુર તાલુકાના પ્રથમપુરા ગામના એક બૂથ ઉપર ફરી એકવાર મતદાનનો નિર્ણય લેવાયો છે. મિત્રો, દાહોદ લોકસભા અંતર્ગત આવતા બૂથ નંબર 220 ઉપર ફરી એકવાર મતદાન થવાનું છે.